નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધું, તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે લઈને આવ્યા છીએ ઓગસ્ટ મહિનાની વરસાદની માહિતી. તો ઘણો સમય પહેલાં આપણી સાથે, પહેલાં તો તમને મુલાકાત કરાવી દઉં. આપણી સાઈડમાં જે સાઈડમાં જે છે એ કિશોરભાઈ આહીર છે, જેને ઘણો સમય પહેલાં ઓગસ્ટ મહિનાને વરસાદનો રાઉન્ડ આવશે એની માહિતી આપી દીધી હતી. તો આપણે હમણાં બે શબ્દ એની પાસેથી સાંભળી શું છે અને કી તારીખે આવશે. તો પહેલાં પહેલાં હું તમને વિંડીના મોડલના માધ્યમથી તમને કહી દઉં ખેડૂત મિત્રોને કે આવતી તારીખ સત્તરથી ગુજરાતને સૌરાષ્ટ્રમાં એક સારા એવા વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ખૂબ જ ટૂંક જ સમયમાં અઢાર તારીખેથી વરસાદ આવી રહ્યો છે. તો સૌ પહેલાં જો તમને સાઈડમાં ઉપર આવે છે વિંડીનું પણ તમને બતાવે છે મોડલ, એમના તમે તમારી નજરી આંખે જોવું છો અને કેવી રીતે સિસ્ટમ આપણી ઉપર આવશે તમને લાઈવ બતાવું. અને પહેલાં તો બે શબ્દો કિશોરભાઈ તમે કયો વરસાદના રાઉન્ડ વિશે ખેડૂત મિત્રોને.
તો બે ઓગસ્ટ પછી આપણે ચૌદ ઓગસ્ટ સુધી એક વરાપ, મોટી વરાપ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એ પણ પંદર ઓગસ્ટથી જે છૂટો છોયો રાઉન્ડ ચાલુ થાય એ સૌરાષ્ટ્રને અને કચ્છને લાભ મળશે વધારે. પછી બાવીસ ઓગસ્ટ આવે ત્યારે પણ મને એક એવું પણ લાગે છે મારા અંદાજ પ્રમાણે કે બાવીસ ઓગસ્ટથી અરબી સમુદ્રની અંદર કોઈ તોફાની સિસ્ટમ બને કે અથવા કોઈ નાનું મોટું સાયક્લોન કે વાવાઝોડું બને, આવો મેં અંદાજ ખેંચેલો છે. અને તે નજીકના દિવસોમાં કે આપણે લાઈવ હવામાન જોઈ અને કહી શકીએ કેટલો તાકાતવાળો રાઉન્ડ હશે.
તો ખેડૂત મિત્રો, મૂંઝાવાની જરાય જરૂર નથી. જેમ કિશોરભાઈ આહિરે કીધું અને વિંડીનું મોડલ પણ એવું બતાવે છે અને ઘણા બધા આગાહીકાર પરેશ ગોસ્વામીનું પણ એવું કહેવું છે કે આવનાર ઓગસ્ટ મહિનાની સત્તર તારીખેથી હળવાથી મધ્યમ વરસાદ ચાલુ થશે અને વીસ તારીખ આવતા આવતા ગુજરાતને સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારો એવા વરસાદનો રાઉન્ડની શક્યતા રહેલી છે. આ ઉપર તમને જે સામે દેખાય છે વિંડીના મોડલના માધ્યમથી તમને હું કહું છું, અત્યારે જો આ અત્યારે તમે લાઈવ જે જોઈ રહ્યા છો ને એ સત્તર તારીખ છે, સત્તર તારીખ છે. પછી જેમ જેમ જો આ લાઈવ સિસ્ટમ આપણી ઉપર ધીરે ધીરે આવતી જાય છે અને આ સિસ્ટમ જેમ કિશોરભાઈએ કીધું ને એમ બાવીસ તારીખે ખૂબ જ મજબૂત બનશે અને ખૂબ જ સારા એવા વરસાદ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છને લાભ મળશે. જો આ તમે આ સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર આવી છે, જોઈ લો, અત્યારે પૂરેપૂરી ગુજરાત ઉપર આવી ગઈ છે અને અત્યારે તારીખ થઈ છે વીસ. અત્યારે તમે જે લાઈવ જોશો ને વીસ તારીખનું મોડલ બતાવે છે, આ એકવીસ તારીખનું મોડલ, આ બાવીસ તારીખનું મોડલ, આ ત્રેવીસ તારીખનું મોડલ. તમે જોવો તો ઓગણીસ તારીખથી લઈને પચીસ સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર ખૂબ જ સારા એવા વરસાદનો રાઉન્ડ આવશે. જે તમે સામે જોઈ રહ્યા છો એ ગુજરાતી વિંડી છે, વિંડીમાં વિંડીનું મોડલ છે. જોવો, જો આ સિસ્ટમ ખૂબ જ સારી સિસ્ટમ છે, એટલે ખેડૂતો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. જેમ પરેશ ગોસ્વામીએ કીધું, કિશોરભાઈ આહિરે કીધું એમ વીસ તારીખેથી ખૂબ જ સારા એવા વરસાદનો રાઉન્ડ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છને મળશે. આ જોવો, તમને બતાવું વિંડીના મોડલ.
જય દ્વારકાધીશ. અને વિડીયો શેર કરી નાખજો એટલે બીજા ખેડૂત મિત્રોને પણ આની જાણકારી મળે. અને કિશોરભાઈ આહિરને જે તમે અમે વાત કરાવી, આપણે જોયું એની આગાહી, એ પણ ખૂબ જ સારી એવી આગાહી ક્યાંક ને ક્યાંક એની સાચી પડતી હોય છે. પરેશ ગોસ્વામીએ જે એને વિડીયોમાં લીધા હોય એ વ્યક્તિ કાંઈ જેમ તેમ તો ના જ હોય. અને પરેશ ગોસ્વામીનું પણ એવું કહેવું છે કે અઢાર ઓગણીસ તારીખેથી સૌરાષ્ટ્રમાં સારો વરસાદ આવશે.